ગાંધીનગર ખાતે National Mission on Natural Farming તાલીમ વર્ગનું આયોજન કરાયું. આત્મા કચેરી, ગાંધીનગર દ્વારા National Mission on Natural Farming પ્રાકૃતિક ખેતીના તાલીમ અંતર્ગત કોમ્યુનિટી રિસોર્સ પર્સન અને કૃષિ સખીના સહયોગથી ગાંધીનગરના સિહોલી મોટી ખાતે આવેલા પ્રાતેનમાં પ્રાકૃતિક કૃષિ ફાર્મ મોડેલ ફાર્મ ખાતેનો નોન મિશન ક્લસ્ટર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યોજના હેઠળ ત્રણ ગામ દીઠ 125 ખેડૂતોને દર માસે તાલીમ સાથે મુખ્ય તાલીમ વર્ગ, ફિલ્ડ વિઝિટ કે પ્રેરણા પ્રવાસનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજના તાલીમ વર્ગમાં આત્મા કચેરીના અધિકારીઓ અને સ્ટાફ પરિવાર તેમજ સ્થાનિક ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાકૃતિક ખેતી આધારિત તાલીમ વર્ગમાં 50 જેટલા ખેડૂતો તાલીમાર્થીઓ તથા ગાંધીનગર અને દહેગામ તાલુકાની 25 કૃષિ સખી બહેનો ઉપરાંત પ્રાકૃતિક ખેતી કરતા મોડેલ ફાર્મ ધરાવતા 25 સીઆરપી ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગરના સિહોલી મોટી ખાતે પ્રાતેનમાં પ્રાકૃતિક કૃષિ ફાર્મ મોડેલ ફાર્મ ખાતે પ્રાકૃતિક ખેતી કરતા નરેન્દ્રભાઈ મંદિર દ્વારા તાલીમાર્થીઓને પ્રાકૃતિક ખેતીનું નિદર્શન સાથે બીજામૃત, જીવામૃત, ધન જીવામૃત, આચ્છાદન, વાપસા અને એક કરતાં વધુ પાકનું સ્થળ પર જ પ્રાયોગિક ધોરણે બતાવવામાં અને સમજાવવામાં આવ્યા હતા.